સુરતમાં ભાજપ વોર્ડ નેતા આદિત્ય ઉપાધ્યાય અને તેમના મિત્રએ એક યુવતીને કારમાં હોટલ લઈ ગઈને તેમની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. જે ઘટનામાં નિરાધમ બળાત્કારી આદિત્ય ઉપાધ્યાય અને તેમના મિત્રની પોલીસે ધરપકડ કર્યા બાદ રિમાન્ડ મેળવ્યા હતા. તો રિમાન્ડ બાદ આરોપી આદિત્ય ઉપાધ્યાય અને તેમના મિત્રને કોર્ટમાં રજૂ કરતા કોર્ટમાં યુથ કોંગ્રેસના આગેવાનો પહોંચી ગયા હતા અને કોર્ટની બહાર ભારે વિરોધ કર્યો હતો. કોંગ્રેસી કાર્યકર્તાએ બીજેપીને બળાત્કારી જલસા પાર્ટી ગણાવી પોસ્ટર દર્શાવ્યા હતા. પોલીસ વનના બોનેટ પર કોંગ્રેસી કાર્યકર્તાઓ ચડી ગયા હતા, જેને લઈને પોલીસે તમામ કાર્યકર્તાઓને અટકાવ્યા હતા અને ટીંગાટોળી કરતા કોંગ્રેસી કાર્યકર્તાઓના કપડાં પણ ફાટી ગયા હતા. પોલીસે યુથ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓને અટકાયત પણ કરી હતી અને નિરાધમી ભાજપના નેતા આદિત્ય ઉપાધ્યાયને કડકમાં કડક સજાની માંગ યુથ કોંગ્રેસ દ્વારા કરાઈ રહી છે.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુથ કોંગ્રેસ. આજરોજ સુરત શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે અહીંયા કોર્ટ ઉપર વોર્ડ નંબર આઠના ઉપાધ્યાય મહા- ભાજપના મહામંત્રી બની ભાજપના મળતિયાએ ત્રેવીસ વર્ષની યુવતી પર જે બળાત્કાર ગુજાર્યો છે, એ મળતિયાને ફાંસીની સજા મળે. એણે ખૂબ જ ગંભીર મુદ્દો બન્યો છે. ગુજરાતને લાંછન લાગે એવી આ પ્રકૃતિ કરી છે અને એણે આ જે બળાત્કાર ગુજાર્યો એને ફાંસીની સજા મળે એના સમર્થનમાં અને આ બા- યુવતીને ન્યાય મળે. આવનાર સમયમાં ગુજરાતની કોઈ પણ યુવતી સાથે આવો કોઈ ગંભીર બીજો ના બને એના માટે એના સમર્થનમાં અને આ મળતિયાને ફાંસીની સજા મળે એના સમર્થનમાં આવ્યો છે.